અલ્લુવીન્ડ આર્કિટેક્ચરલ નો આઈપીઓ અઠ્યાવીસ માર્ચના ખુલશે. ઇસ્યુનું કદ રૂપિયા દસના છાસઠ લાખ ઇક્વિટી શેર્સ. ઇસ્યુનું કદ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ સિત્તેર કરોડ. ઇસ્યુની કિંમત ઇક્વિટી શેર દીઠ પિસ્તાલીસ. લોટ સાઇઝ ત્રણ હજાર ઇક્વિટી શેર. મુંબઈ, માર્ચ બે છવ્વીસ બે હજાર ચોવીસ. અલુવિંદ આર્કિટેક્ચર લિમિટેડ ફેનેસ્ટ્રેશન ઉદ્યોગમાં પ્રતિષ્ઠિત ખેલાડી છે. તેણે માર્ચ અઠ્યાવીસ બે હજાર ચોવીસના રોજ પ્રારંભિક જાહેર ઓફર સાથે જાહેરમાં જવાની યોજના જાહેર કરી છે. કંપની આ આઈપીઓ દ્વારા રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ સિત્તેર કરોડ એકત્ર કરવાનું લક્ષ્ય ધરાવે છે. એનએસઈ ઇમર્જ પ્લેટફોર્મ પર લિસ્ટ કરવામાં આવશે. ઇસ્યુની કદ છાસઠ લાખ ઇક્વિટી શેર સુધીનું છે, જેનું પ્રત્યેક રૂપિયા દસના ફેસ વેલ્યુ પર છે. ઇક્વિટી શેર ફાળવણી: બિન સંસ્થાકીય રોકાણકારો એકત્રીસ લાખ પાંત્રીસ હજારના ઇક્વિટી શેર સુધી, છૂટક વ્યક્તિગત રોકાણકારો એકત્રીસ લાખ પાંત્રીસ હજારના ઇક્વિટી શેર સુધી, માર્કેટ મેકર ત્રણ લાખ ત્રીસ હજાર ઇક્વિટી શેર સુધી. આ અંગે વધુ વિગત એક પત્રકાર પરિષદમાં અપાઈ. અહેવાલ વિજય મકવાણા.